ABCD માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ. બોલો.
અમરાભાઈ, અમરાભાઈ.
તો ભાઈ, આજે અમરાભાઈના ઘરેથી ખાવાનું આવી ગયું છે, હે ને? જો, આ શાક શેનું છે? ખાટું. કેમ છે ભાઈ, મજામાં? ચાલો ભાઈ, સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. I hope તમે બધા મજામાં જ હશો. તો ભાઈ, આજે આપણે ગુજરાત યાત્રાના કમ્પ્લીટ 36મો દિવસ છે. આજે આપણો 36મો દિવસ અને અત્યારે આપણે છીએ સાંતલપુર અને હવે આપણે જવાના છે ધોળાવીરા રોડ પર. એટલે કે ધોળાવીરા મતલબ સફેદ રણ, જે વ્હાઇટ રણ છે, જે ધોરડો કહેવાય છે, તો તે આપણે જઈ રહ્યા છે. એટલે હજી આપણે મતલબ સાંજ સુધીમાં ત્યાં ના પહોંચીએ એમ. આપણે ત્યાં લગભગ ધોળાવીરા સફેદ રણ છે ને, એ લગભગ આપણે છે ને કાલે સાંજે કાં તો પરમ દિવસે ત્યાં પહોંચી જશું. અને લગભગ આજે થઈ ગઈ છે તારીખ, આજે 10 તારીખ છે ને? આજે 10 તારીખ થઈ ગઈ છે. એટલે આપણે 14 જાન્યુઆરી મતલબ કે મકર સંક્રાંતિ આપણે ત્યાં કરવાની છે વ્હાઇટ રણમાં, બરાબર? એટલે ભાઈ, આજે આપણે નીકળી ગયા છે. બાકી અહીં રોકાયા હતા, તો હવે નીકળી અને જઈએ છીએ. બાકી જો ભાઈ, આજનો લુક આપણું કંઈક આવું છે. જો, કેવું લાગે છે મને કમેન્ટમાં કહી દેજો. બાકી હવે આપણે નીકળીએ, ચાલો. રોકાયેલા ત્યાંથી ભાઈ નીકળી ગયા છે અને સામે આવી ગયો છે ભાઈ જો ભારતમાલા રોડ. આ જે છે ને એ ભચાઉ અને અમૃતસર જે પંજાબમાં આવેલું છે, એ નેશનલ હાઈવે બન્યો છે. જો, 6 લાઇનનો છે. તો કાલે અમે આ રોડ પર હતા અને હવે અમે ધોળાવીરા બાજુ નીકળી ગયા છે. જુઓ, કિલોમીટર કાપીને આપણે ઊભા રહી ગયા છે અને જ્યાં અમે રોકાયેલા ત્યાંથી અમે 13 કિલોમીટર કાપી અને અહીંયા પર ઊભા રહ્યા છે. બહુ મસ્ત સારો એક રોડ આવી ગયો છે. આ છે ધોળાવીરા અને અહીંયા એક બોર્ડ હતું, ત્યાં 103 કિલોમીટર બતાવતું ધોળાવીરા જે રોડ છે ને આખો એ. બાકી આ બી ધોળાવીરા જેવું જ મને લાગે છે, પણ આમાં આજુબાજુ છે ને, આમાં આજુબાજુ ખેતરો છે જુઓ. અને પેલો જે ધોળાવીરા છે ને તે આજુબાજુ પાણી અને આવો જ રોડ છે, આવો જ રોડ કમસે કમ 20થી 25 કિલોમીટરનો છે એવું લાગે. બાકી પેલા આપણા અજ્જુભાઈ પાછળ રહી ગયા છે, તો એમના માટે ઊભા રહી ગયા છે થોડી વાર. બાકી પાણી બાણી પીએ અને આજે તો આપણે ધોળાવીરા ના પકીએ. ધોળાવીરા તો હજી નક્કી નથી ક્યારે પકીએ.
ધોળાવીરા 97 કિલોમીટર બાકી છે, જો 97. અને આપણે સાયકલ અહીંયા ટેકા પર મૂકી દીધી છે. અને ભાઈ આ જે રોડ છે ને, હજી તો અહીંયા દુકાનો તો મને કઈ જોવા પણ ના મળે. મારી જોડે પાણી પણ પૂરું થઈ ગયું છે. અને અજ્જુભાઈ પાછળ છે, એ હવે લગભગ પોકવા કરતો છે અહીંયા. બાકી હું તો અહીંયા શાંતિથી બેસીને ભાઈ ખાવાનો છું, કેમ કે મને લાગી ગઈ છે ભૂખ. જો ભાઈ આખું જો રણ રણ દેખાય છે, જો ભાઈ. અને આ ગાડીયા જાય છે. અહીંયાથી 97 કિલોમીટર દૂર છે ધોળાવીરા. તો મારી જોડે ચીક્કી હતી, આ જો ચીક્કી હતી, એ ચીક્કી ખાઉં છું. આ જો ચીક્કી હતી અને આ સિંગદાણા, કચરિયું અને ચણાને બધું મિક્સ કરેલું છે. તો આ પછી ખાશું, પણ પહેલાં આપણે ચીક્કી ખાઈ લઈએ. મને તો મસ્ત એક્સપિરિયન્સ લાગે છે. હા હા, કેટલું ભાઈ આ બાજુ જ્યાં જો ત્યાં માટી માટી દેખાય છે અને આ બાજુ પણ જ્યાં જો ત્યાં માટી માટી દેખાય છે. બાકી આગળ એક ગામડા જેવું આવે છે, ડુંગર જેવું દેખાઈ રહ્યું છે, મતલબ આગળ કોઈ ગામડું આવે છે હવે, બરાબર. બાકી જો આ પાણી એની ભરેલું છે, પણ એ ખબર નહીં કે આ પાણી મીઠું હશે કે ખારું હશે. મને લગભગ તો 99% ખારું હશે એવું લાગે. અને પાણી વહેતું પાણી છે, મતલબ પાણી જાય છે એમ, જુઓ પાણી જઈ રહ્યું છે. 3:30 થઈ ગયા છે અને આ રોડ એવો હતો ને કે અમને કહીએ ને દુકાન અંદર મળી એમ. તો મારી જોડે જે ખારેસિંગ ને ચણા હતું એનાથી મેં હમણાં આગળ ખાધું હતું અને હમણાં એક દુકાન મળી છે અહીંયા પર. બાકી અજ્જુભાઈ છે ને પાછળ રહી ગયા છે, અજ્જુભાઈ પાછળ આવી ગયા છે. એ અહીંયાથી ધોળાવીરા કેટલું થાય? અહીંયાથી ધોળાવીરા કેટલું? અહીંયાથી કેટલું થતું હશે ધોળાવીરા?
50.
50
50 બાલાથી 50 થાય નહીં?
બાલાસ મતલબ અહીંયાથી ધોળાવીરા છે ને 55 હતું.
55, 55, 55.
મતલબ અમે જે સવારે નીકળેલા ને ત્યાંથી લગભગ ધોળાવીરા 110 જેવું હતું એમ, 110 જેવું હતું. એટલે અહીંયાથી ધોળાવીરા 55 જેવું છે. હવે આ દુકાન આવી છે ને, તો અહીંયાથી જો ભાઈ મેં એક છે ને એક સ્પ્રાઇટ લીધી.
40 કિલોમીટર.
કેટલું અહીંયાથી કેટલું? 40. ભાઈ અહીંયાથી ધોળાવીરા 40 કિલોમીટર છે, 40. 58 કિલોમીટર બાકી છે ધોળાવીરા અને 57 કિલોમીટર સાતલપુર. 58 કિલોમીટર કાપી દીધું છે અને હજી પણ અહીંયાથી 58 કિલોમીટર બતાવે છે ધોળાવીરા. એટલે આજે અમે ધોળાવીરા ના પહોંચી શકીએ, ધોળાવીરા કાલે પહોંચશું. અને ભાઈ આજે મારે કોઈ રોકાવાનો કોઈ કોન્ટેક જ નહીં થયો એમ. હવે ખબર નહીં આજે અમે કઈ રોકાશું એમ.
5 વાગી ગયા છે અને જો બાજુમાં જાય છે બાયપાસ. અને ભાઈ આપણે છે ને એક સ્કૂલ છે, જો કંઈક આવી જગ્યા છે, અહીંયા પર આવ્યા છે અને આજનું રોકાવાનું ભાઈ અહીંયા પર થવાનું છે. ભાઈ જો આ સ્કૂલ જેવું છે, સ્કૂલ તો સારી છે. જો ચાલો ભાઈ, આજે ખબર નહીં એમને કઈ રોકાવાનું છે. બાકી 6 થઈ ગયા છે ભાઈ અને અમે કંઈક આવી જગ્યા પર રોકાયા છે. આ જો સ્કૂલ છે, આવું કંઈક છે. અને એક ભાઈ હતા, એમને કીધું કે અમે લગભગ ભાઈ મને કહેતા કે અમે મહીસાગર બાજુના છે, પણ એ હજી આવ્યા નહીં, તો એમ લગભગ એમને ત્યાં રોકાવા જવાનું છે કે અહીં રોકાવાનું છે એ હજી કંઈ ખબર નહીં એમ. બાકી જમવાનું પણ અહીંયા એક ભાઈ હતા, ભરવાડ છે, ઠાકોર દરબાર છે. આ બાજુ તો બધા આહિર ને એવા બધા હોય છે, તમને ખબર છે ને. તો એમને હમણાં મેં બે જગ્યા પરથી ચા પીધી, એક છોકરું લઈને આવ્યો અને એક કાકા લઈને આવ્યો. તો બે જગ્યા પરથી ચા પીધી, બે બે જગ્યા પરથી મેં ચા પીધી. મેં કોઈને ના નહીં પાડ્યું, કેમ કે ભાઈ ચા પીધા વગર મારે કંઈ ચાલે જ નહીં એમ. એટલે ચા પી લીધી અને જમવાનું પણ કંઈક કંઈક જમવાનું છે એમ. અને રોકાવાનું ખબર નહીં, અહીંયા રોકાવાનું છે કે ભાઈ કાં તો રોકાવા જવા માટે બહાર જવાનું છે નથી ખબર. બાકી અહીંયા પર અમને એક ભાઈ મળ્યા છે. હેલો ગાઈસ, રામ રામ.
રામ રામ ભાઈ.
તો ભાઈ આ ભાઈ કઈ બાજુના છે ખબર? આ ભાઈ છે ને અયોધ્યા બાજુના છે. અને તમને બધાને જે મારી પહેલની ઓડિયન્સ છે ને બધાને ખબર હશે કે હું પહેલાં લિફ્ટ લઈને ફરતો હતો, હે ને, લિફ્ટ લઈને હિચહાઇકિંગ કરતો હતો. તો આ ભાઈ પણ હિચહાઇકિંગ કરે છે. આ આખું ભારત ફરે છે ને?
हाँ, मतलब स्टेट घूमते हुए पूरा भारत कवर करना है।
અચ્છા, પૂરા ભારત ફરે છે.
अभी गुजरात चल रहा है।
તો ભાઈ અત્યારે 6:30 થઈ ગયા છે અને જો ભાઈ આવી સ્કૂલમાં રોકાયા છે. બધી ફરા તમારે ઇન્સ્ટા થ્રુ કોન્ટેક્ટ થતો હતો, પણ આ વખતે કોઈ કોન્ટેક્ટ નહીં થયો. આ વખતે આપણે એમને એમ જ રોકાઈ ગયા છે, બરાબર. તો અંદર છે ને લાઇટ નહીં, અંદર લાઇટ નહીં ને એટલે અમે અહીંયા છે ને એક જુગાડ કર્યો છે. જો અહીંયા ટીવી ચાલુ છે, આ જો સ્કૂલની ટીવી હતી ને, તો જો અંદર મતલબ લાઇટ છે, બલ્બ છે, પણ ચાલુ નહીં, બંધ થઈ ગયું છે, ખબર નહીં. એટલે ભાઈ લાઇટ અંજોડું કરવા માટે અમે જો આ ચાલુ કર્યું છે અને અંદર બતાવે છે કનેક્ટ કરો એમ. હવે કનેક્ટ કઈથી કરવાનું ભાઈ આને? જો ભાઈ કંઈક આવી જગ્યા પર અમે રોકાઈ ગયા છીએ. ચાલીસ થઈ ગઈ અને ભાઈ આપણે છે ને આ જે સ્કૂલ છે ને, આ પાછળ સ્કૂલ દેખાય છે, તો તે આપણે રોકાયા હતા. અને ભાઈ ત્યાંથી આપણને આપણા મહીસાગર જિલ્લાના સંતરામપુર, ખાનપુર ને વીરપુરના, તમે ક્યાંના?
વીરપુર, વીરપુર.
વીરપુર બાજુના. જો ભાઈ, અને વીરપુર બાજુના એટલે ભાઈ આ છે ને અહીંયા ટીચરો છે, એ આપણે રોકાયા છે. તમે અમે કઈ ના? ખાનપુરના ભાઈ, ખાનપુર બાજુના છે ભાઈ. ચાલો અમે અહીં રોકાયા છીએ, અહીંયા ટીચરો છે.
તમે કઈ ના હે?
બાર બાર.
વીરપુર, વીરપુર.
વીરપુરના. તો ભાઈ વીરપુર બાજુના છે, તો અહીંયા ટીચરો છે, તો આપણે અહીંયા રોકાયા.
અમરાભાઈ, અમરાભાઈ.
તો ભાઈ આજે અમરાભાઈના ઘરેથી ખાવાનું આવી ગયું છે, હે ને? જો આ શાક શેનું છે? ખાટું શાક છે, કઢી છે, ખાટી કઢી છે અને છાશ આવી ગઈ છે અને બાજરાના રોટલા.
કઢી કઢી કઢી.
ચાલો ભાઈ શરૂઆત કરો. ચાલો, કેવું બરાબર છે ને બાજરાનો રોટલો? તો ભાઈ ચાલો જમી લઈએ પહેલા.
હા, જમી લ્યો.
બરાબર. જો છાશ આવી ગઈ છે અને બાજરાનો રોટલો અને ખાટું છે એટલે ચોળી. અને હવે આવી ગઈ છે વાસણ ધોવાની વારી અમારા અજ્જુભાઈની. અજ્જુભાઈ એ લો લો, આ
કૂચો મારવાનો એટલે તો હું
એક જણ ના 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 ના. જો ભાઈ 9:45 થઈ ગઈ અને જો આવી જગ્યા પર સુવાનું છે. પેલા ભાઈ તો સુઈ ગયા. ગુડ નાઇટ ભાઈ. તો ભાઈ ચાલો થોડુંક એડિટિંગનું છે પતાવી દઈએ અને બસ સુવાનું છે. બાકી અજ્જુભાઈ તો બીજી જગ્યા પર સુવા ગયા છે, એટલે અમે, હું અને એક ભાઈ છે, અમે ત્રણ આ જગ્યા પર સુવાના છે. જો ભાઈ કંઈક આવી જગ્યા છે. તો ભાઈ આજ હોય, મતલબ I hope તમને આજનો વ્લોગ ગમ્યો હશે અને ગમ્યો હોય ને તો લાઈક કરી દેજો અને જે સારું લાગ્યું હોય એના વિશે કોમેન્ટ કરી દેજો. બાકી આપણે મળીએ ભાઈ કાલના નવા વ્લોગ સાથે. જે ભાઈ આજે તો આપણે ચાદર ઓઢી છે, જો રોજ તો સ્વેટર પહેરી પણ આજે ચાદર ઓઢી છે, પણ પાતલી પાતલી એટલે ઓઢી દીધી. તો મળીએ કાલના નવા નવા વ્લોગ સાથે. Tata, bye bye, good night. અને હા, સબસ્ક્રાઈબ કરી દેજો. Tata, bye bye, good night.